ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની વડોદરાની મુલાકાતે આવ્યા. ગોત્રી ખાતે આવેલ જીએમઈઆરએસ કોલેજ અને હોસ્પિટલ ખાતે તેમણે મુલાકાત લીધી. પત્રકાર પરિષદ કરી તેમણે જણાવ્યું કે વડોદરામાં આવેલ ગોત્રી હોસ્પિટલ તેમજ એસએસજી હોસ્પિટલ ખાતે નવી સુવિધા શરૂ કરી મધ્ય ગુજરાત માટે ડેવલપ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા પગલાં લેવામાં આવનાર છે. આવનાર દર્દીઓને કોઈ તકલીફ ના પડે, લાઇનમાં ઊભું ના રહેવું પડે, તેની સાથે સાથે સિક્યુરિટી, સીસીટીવી વગેરે પાયાની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી આ સગવડો મળે તેના માટેની એક મુલાકાત તેમણે લીધી હતી.
દૂર કરવા માટે સરકારની શું વિચારણા છે અથવા સરકાર શું આગળ પગલું ભરવા જઈ રહી છે?
સામાજિક દૂષણ મોબાઈલ, નાના બાળકો પણ અત્યારે, નાનું બાળક લગભગ હજુ બાલ મંદિરમાં પણ ન ગયું હોય એના હાથમાં મોબાઈલ આપણા કરતા પણ વધુ ઝડપથી એને વાપરતું થઈ ગયું છે. એવા સમયે એના જે બીજા જે દૂરોગામી અસરો છે આ બાળકો મોબાઈલ વાપરે એના માટે રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈના ધ્યાને પણ આ વાત આવી છે. એટલે ચોક્કસ રાજ્ય કક્ષાએ કેવી રીતે આને વર્કઆઉટ કરવું એ હવે સીએમ સાહેબની સૂચના મળેથી ચોક્કસ આ સામાજિક દૂષણને રોકવા માટે પહેલા તો કુટુંબ તૈયાર થાય, સમાજ તૈયાર થાય, કોઈ પણ કાયદો બને તો એ કાયદા માટે સામાજિક દૂષણ જ્યાં જ્યાં હોય ત્યાં સમાજે તૈયાર થવું પડે, કુટુંબે તૈયાર થવું પડે અને વ્યક્તિએ પણ તૈયાર થવું પડે. એના માટે કાયદો તો આપણે બનાવીશું અને ભવિષ્યમાં બનશે પણ ખરો, કારણ કે આ સામાજિક દૂષણની ચિંતા સરકાર લેવલે અને સમાજ લેવલે પણ અન્ય ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી આપણને જોવા મળે છે. એટલે ચોક્કસ રજૂઆત મળે.
ઋષિકેશભાઈ, નિરમાના કરસન.
વાયરસ આવ્યો છે એ ભૂતકાળ હતો અને એ ભૂતકાળને ખોદવાનો કોઈ અર્થ નથી અને કરશનભાઈએ એમનું અંગત મંતવ્ય હોઈ શકે, પરંતુ એ પ્રકારે મને નથી લાગતું કે એવો કોઈ વિષય હોય.
અચ્છા ઋષિકેશભાઈ, એની અંદર એ પણ ચર્ચા હોઈ રહ્યું છે કે જ્યારે અનામત આંદોલન શરૂ કર્યું તે વખતે સૌથી પહેલી શરૂઆત આપની ઓફિસ પર પણ તોડફોડ થઈ હતી અને આ તમામ બાબતને લઈને પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે.
સમાજનો આક્રોશ હતો, લાગણીઓને ખોટી રીતે એટલે કે એક પ્રકારનો પરસેપ્શન ઊભો કરવાની કોશિશ સમાજમાં થઈ અને એ પરસેપ્શન ઊભો થયા પછી આદરણીય નરેન્દ્રભાઈએ આખા દેશમાં 10% જે અનામત આર્થિક ધોરણે જે આપી અને એના કારણે સમાજ પણ સંતુષ્ટ છે અને આખા દેશની અંદર જે લોકોને લાગતું હતું કે ક્યાંક ક્યાંક અમને અન્યાય થાય છે એ પણ કામ પૂરું કર્યું છે. પરંતુ આ જે આખું આંદોલન હતું એ આંદોલન ક્યાંક લાગણીઓ અને જે એક પરસેપ્શન ઊભો કર્યો એના કારણે થયું.
અચ્છા, આંદોલનકારીઓ એવું પણ કહી રહ્યા
કેટલાક નેતાઓએ રાજકીય લાભ લીધો સાહેબ, રાજકીય લાભ કેટલાક નેતાઓએ લીધો?
અત્યારે હું માનું છું ત્યાં સુધી આ આપણી ગોત્રીની, વડોદરાની અને મેડિકલ ફેસિલિટી માટેની વાત છે, એટલે વડોદરા શહેરને અને વડોદરા આખા ગ્રામ્યને, અને હું તો મધ્ય ગુજરાતની વાત કરું, 700 કરોડ જેવા નવા કામો અહીંયા થઈ રહ્યા છે. અને જે મેં પહેલા કહ્યું કે મલ્ટી સ્પેશિયાલિટી સગવડો વડોદરામાં જ મળી રહે મધ્ય ગુજરાતને, એ પ્રકારની વ્યવસ્થામાં અત્યારે વડોદરા પણ આગળ વધી રહ્યું છે અને સરકાર પણ એ વાત પૂરી કરવા માટે તત્પર છે.
હલો.
સાહેબ.